થરાદ ખાતે સ્વર્ગીય લીલાબેન શાંતિગીરી અતીત ભવન ખાતે વાવ થરાદના તમામ ગોસ્વામી સમાજ દ્વારા વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થવા બદલ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગોસ્વામી સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બનાસકાંઠા પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, અંકિતપુરી બાપજી ભાપી, રેવાપુરી બાપજી આસોદર, વાવરાણા ગજેન્દ્રસિંહ, અર્જુનસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ સહિત તમામ આગેવાનો પણ વિશેષ હાજરી આપી હતી. જેમાં ગોસ્વામી સમાજના યુવા ગુલાબગીરી અતીત દ્વારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું શાલ અને સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના આગેવાનો દ્વારા સંસદ પરબતભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વાવ થરાદ નવા જિલ્લાને જાહેર થતા દશનામી ગોસ્વામી સમાજના યુવા અગ્નિ ગુલાબગીરી અતીત પણ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ યોજાયો હતો. જેમાં ગોસ્વામી સમાજના આગેવાનો, સંતો, યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામે એક સાથે ભોજન લીધું હતું.
આજ રોજ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા આયોજિત વાવ થરાદ જિલ્લાના ભવ્ય સંમેલનમાં માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીનો સત્કાર સમારંભ હતો. એમાં સાહેબ શ્રી પધાર્યા અને અમારી સમાજમાં 11 લાખ રૂપિયાની માતબર ગ્રાન્ટ આપેલ અને સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જિલ્લો બને અને એ માટે આપણા માનનીય શંકરભાઈ સાહેબે અને વાવ થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું. આપણે સૌ જ્યારે વાવ થરાદ જિલ્લો બન્યો છે ત્યારે આપણે સમગ્ર દશનામ સમાજ આપણે સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપણે દત્ત ભગવાનને પ્રાર્થના કરીએ, મહાદેવને પ્રાર્થના કરીએ કે જે સાહેબના સ્વપ્ન હતા એ સ્વપ્ન બધા સાકાર થઈ રહ્યા છે અને આગળ પણ જેટલા સ્વપ્નો, જેટલા સંકલ્પ સાહેબે વાવ થરાદની જનતાના લાભ માટે તેમજ દરેક જિલ્લાના વ્યક્તિઓના લાભ માટે જે જે સંકલ્પો કર્યા એ સંકલ્પો સિદ્ધ થાય, એ સંકલ્પો સાકાર થાય અને આગળ જેવી રીતે અત્યારે કાર્ય કરી રહ્યા એવી રીતે આગળ પણ વધુને વધુ કાર્ય કરે અને એમને ખૂબ જ નામના થાય, તેમના સંકલ્પોમાં ભગવાન ખૂબ શક્તિ આપે, એમને ખૂબ શક્તિ આપે એવા સૌ આપણે પ્રાર્થના કરીએ, ભગવાન તથા ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને સાથે સાથે વાવ થરાદ જિલ્લો બન્યો, જિલ્લો બનતા કેટલાય પ્રકારની અહીંયા સંસ્થાઓ ઊભી થશે, કેટલાય પ્રકારના નોકરિયાત વર્ગ જે મળી રહે તેવા કાર્યો આ વાવ થરાદ જિલ્લામાં થવાના છે.